मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे।
jay shree ram. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ નામ સાંભળતા જ મન અને હૃદય પ્રફુલ્લિત થઈ જાય. શ્રી રામ એટલે મર્યાદાના સાગર અને સાગર, એક એવા વ્યક્તિ જેમના જીવનમાંથી ઘણું બધું આપણે શીખી શકાય. શીખવા જેવી વસ્તુ આપણા જીવનમાં લીડરશીપ, ઇન્ટિગ્રિટી, સત્ય, પ્રેમ અને કરુણા. ચાલો આપણા જીવનને સમૃદ્ધ બનાવીએ, કારણ કે આજે એક એવો દિવસ છે કે ayodhyaમાં મંદિર બની રહ્યું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી. આપણા ભગવાન શ્રી રામ આવી રહ્યા છે ayodhyaમાં. ઘણા વર્ષોના ઇંતજાર પછી આ શ્રી રામ આવી રહ્યા છે. તો આપણે એમના જીવનમાંથી એના ગુણોને આપણા જીવનમાં ઉતારીને સફળતા આપણે જીવનમાં સમૃદ્ધતા લાવીએ અને આ સમૃદ્ધતાનો આધાર હોય આપણી નૈતિકતા. હું કેન્ડોર તરફથી દુનિયાના દરેક જીવોને આહવાન કરું છું કે આ સરસ મજાના દિવસ પર રામ જેવું જીવન બનાવીએ.
મર્યાદા, નૈતિકતા, નેતૃત્વ અને મર્યાદા પુરુષોત્તમનું પર્યાય એટલે પ્રભુ શ્રી રામ. પ્રભુ શ્રી રામના આ બધા જ ગુણો આપણામાં ઉતરે અને જીવનની દરેક પરિસ્થિતિમાં સ્થિતજ્ઞ લઈ અને નિર્ણય લઈ અને કાર્ય કરીએ એવા પ્રભુ શ્રી રામ પાસેથી અપેક્ષા.
જય શ્રી રામ. શ્રી રામની નિસ્વાર્થ ભાવનાથી પ્રેરિત તથા દરેક દર્દી સાથે સમર્થન અને સહાનુભૂતિની સંસ્કૃતિને પ્રોત્સાહન મળે તે માટે તથા દરેક દર્દી પોતાનું આરોગ્ય જાળવી રાખે એવી તમામ પ્રકારની સેવાઓ આપવા માટે અમે સમર્પિત છીએ.
કર્તવ્યના અદલાબદલીની શ્રીરામજીની ભાવનાઓ આપને સમર્પણ અને સખત પરિશ્રમ શીખવે, જેને અમે Candor IVF સેન્ટરમાં અપનાવીએ છીએ.
રામજીની પ્રેરણાત્મક વાર્તાઓ આપણને શીખવે છે કે મુશ્કેલીના સમયમાં આપણે હિંમત અને ધીરજથી કામ લેવું જોઈએ, જેથી કરીને આપણે આપણા લક્ષ્યને પ્રાપ્ત કરી શકીએ. જય શ્રી રામ.
શિક્ષણ અને સમર્પણ જેવી પ્રભુ શ્રી રામની ભાવના આપણને શીખવે છે કે આપણે આપણા સમુદાયમાં યોગદાન આપવું જોઈએ, જેમ આપણે અહીં Candor IVF સેન્ટરમાં કરી રહ્યા છીએ.
જય શ્રી રામ. શ્રી રામજીનું સત્ય અને આત્મવિશ્વાસ આપણને શીખવે છે કે જીવનના દરેક પાસામાં સકારાત્મકતા રાખવી એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ.
मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।